akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર ચર્ચાના જવાબમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે એનડીએ સરકાર તેની ત્રીજી મુદતમાં વધુ ગતિથી કામ કરશે. હાથરસમાં સર્જાયેલી ભાગદોડની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને 121 થયો. નવી દિલ્હીમાં ગ્લોબલ AI સમિટનો પ્રારંભ. ભારત 10,000 કરોડ રૂપિયાના ખર્ચે AI મિશન શરૂ કરશે. sensex એ પ્રારંભિક ટ્રેડિંગમાં 80,000ની સપાટી વટાવી, nifty એ પણ નવી સપાટી બનાવી. તુલકારમ શહેરમાં ઇઝરાયેલના હવાઈ હુમલામાં ચાર પેલેસ્ટાઇની નાગરિકોના મોત અને ટી 20 વિશ્વકપ જીતનારી ભારતીય ટીમ Barbados થી આવતીકાલે સવારે નવી દિલ્હી પહોંચે તેવી સંભાવના. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદના સંયુક્ત ગૃહોને કરેલા સંબોધનના આભાર પ્રસ્તાવ ઉપર ચર્ચાનો જવાબ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ rajyasabha માં જણાવ્યું હતું કે ત્રીજી મુદતમાં એનડીએ સરકાર વધુ ઝડપથી કામ કરશે. 10 વર્ષમાં દેશનું અર્થતંત્ર પાંચમા ક્રમે આવ્યું છે અને વિવિધ કૃષિ યોજનાઓના કારણે ખેડૂતોને ખેતીમાં લાભ થયો છે. પ્રધાનમંત્રી ચર્ચાનો જવાબ આપી રહ્યા હતા ત્યારે વિરોધ પક્ષોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. અગાઉ ગૃહે ગઈકાલે હાથરસમાં કરુણ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. સભાપતિ જગદીપ ધનખડે જણાવ્યું કે આ ઘટના દુઃખદ અને કમનસીબ છે. તેમણે જણાવ્યું કે ઇજાગ્રસ્તોને મેડિકલ સહાય આપવા તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. વિરોધ પક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ આ પ્રકારની ઘટનાઓ અટકાવવા કાયદો ઘડવા સૂચન કર્યું હતું. તેમણે જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રીએ હાથરસ ઘટના અંગે નિવેદન કરવું જોઈએ. આ અંગે સભાપતિએ જણાવ્યું કે વિરોધ પક્ષના નેતાએ આ મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે જણાવ્યું કે આ પ્રકારની ઘટનાઓ બનતી અટકાવવા સત્તાપક્ષ અને વિરોધ પક્ષ સાથે મળીને ઉકેલ લાવે એ તંદુરસ્ત પરંપરા છે. અગાઉ ગૃહની કાર્યવાહી શરૂ થતાં દિવંગત સાંસદોને શ્રદ્ધાંજલિ આપીને મૌન પાળવામાં આવ્યું હતું. દિલ્હીમાં ભાજપે આજે રાહુલ ગાંધીના વિરોધમાં પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના સાંસદ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં ચોક્કસ સમુદાય અંગે કરેલી કથિત ટિપ્પણીના વિરોધમાં દેખાવો કર્યા હતા. માધ્યમો સાથે વાત કરતા ભાજપના દિલ્હીના સાંસદ બાંસુરી સ્વરાજે કથિત રીતે બેજવાબદાર નિવેદન કરવા બદલ શ્રી ગાંધી ઉપર પ્રહારો કર્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે શ્રી ગાંધીએ તુષ્ટિકરણની રાજનીતિને પ્રોત્સાહન આપવા માટે નિવેદન આપ્યું હતું. જોકે શ્રી ગાંધીએ આરોપોને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે તેમની ટિપ્પણીઓ ભાજપ માટે છે, કોઈ ચોક્કસ સમુદાય માટે નહીં. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના એક ગામમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન થયેલી નાસભાગમાં મૃત્યુઆંક વધીને 121 થયો છે, જે હજુ પણ વધવાની શક્યતા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા લોકોની મુલાકાત લીધી હતી અને તપાસના આદેશ આપ્યા છે. આગ્રા ઝોનના એડીજીના અધ્યક્ષપદે ઉચ્ચસ્તરીય તપાસ સમિતિની રચના કરવામાં આવી છે, જે 24 કલાકમાં તેનો અહેવાલ રજૂ કરશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ આ કરુણ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો છે.
પ્રધાનમંત્રીએ દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકોના નજીકના સગા માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી 2 લાખ અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈની સંભવિતતાનો ઉપયોગ કરવાનો ભારતનો અભિગમ ટેકનોલોજીનું લોકશાહીકરણ કરવાનો છે. આજે નવી દિલ્હીમાં GlobalIndiaAISummitનું ઉદ્ઘાટન કરતા શ્રી વૈષ્ણવે ભારપૂર્વક જણાવ્યું હતું કે ટેકનોલોજી દરેક માટે સુલભ હોવી જોઈએ. વધુમાં તેમણે 10,000 કરોડ રૂપિયાના ખર્ચે સરકાર ટૂંક સમયમાં ઇન્ડિયા AI મિશન શરૂ કરશે તેમ જણાવ્યું હતું. જાહેર ખાનગી ભાગીદારી દ્વારા 10,000 કે તેથી વધુ ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ જીપીયુના AI કમ્પ્યુટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ તેમજ AI ઇનોવેશન સેન્ટરની સ્થાપના કરવામાં આવશે તેમ પણ તેમણે કહ્યું હતું. શ્રી વૈષ્ણવે એઆઈને નિયમન કરવા માટેના કાયદા ઉપર કામ કરાઈ રહ્યું હોવાનું પણ જણાવ્યું હતું. જાપાનના મંત્રી હિરોશી યોશિદા, ઇલેક્ટ્રોનિક્સ અને IT રાજ્યમંત્રી સહિત નાસ્કોમના પ્રમુખ અને ઓપન એઆઈના ઉપાધ્યક્ષે ઉદ્ઘાટન સત્રમાં વક્તવ્ય આપ્યું હતું. 2 દિવસીય સમિટમાં AI એપ્લિકેશન, ગવર્નન્સ અને ટેલેન્ટને પ્રોત્સાહન અને AI નવીનતાઓને સ્કેલિંગના નિર્ણાયક પાસાઓમાં ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા માટેના વિવિધ સત્રો યોજાશે. તેલંગાણાની ચેરલાપલ્લી જેલમાંથી 213 કેદીઓને આજે મુક્ત કરવામાં આવશે. રાજ્ય સરકારે આ કેદીઓને માફી આપી છે. મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડીએ લાંબા સમયથી જેલમાં બંધ કેદીઓના પરિવારજનોની અરજી ઉપર આ નિર્ણય લીધો છે. તેમણે અધિકારીઓને કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા નિર્ધારિત માર્ગદર્શિકાના આધારે આ કેદીઓની વહેલી મુક્તિની શક્યતાઓ તપાસવાનો આદેશ આપ્યો હતો. સત્તાવાર અહેવાલ મુજબ વરિષ્ઠ અધિકારીઓએ અરજીઓની તપાસ કરીને ઉચ્ચસ્તરીય સમિતિને મુક્તિ માટે પાત્ર કેદીઓની વિગતો આપી હતી. સમિતિએ કેદીઓની યાદી કેબિનેટને મંજૂરી માટે મોકલી હતી. કેદીઓના નામોની યાદી ઉપર રાજ્યપાલની સંમતિ મળ્યા બાદ રાજ્ય સરકારે ગઈકાલે મોડી સાંજે માફી આપવા સંબંધિત આદેશ આપ્યા હતા. આદેશ અનુસાર આજે મોડી રાત્રે 213 કેદીઓને મુક્ત કરવામાં આવશે, જેમાંથી 205ને આજીવન કેદની સજા અને અન્ય 8 કેદીઓને ઓછી સજા આપવામાં આવી હતી. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. saremarket ના પ્રારંભે જ sensex પહેલીવાર 80,000ની સપાટી ઉપર પહોંચી ગયો હતો. બપોર દરમિયાન તે 440 પોઈન્ટથી વધીને 79,800ની સપાટી ઉપર કારોબાર કરી રહ્યો હતો. nifty એ પણ શરૂઆતના વેપારમાં નવી સપાટી બનાવી હતી અને બપોરના વેપાર દરમિયાન 133 પોઈન્ટના વધારા સાથે 24,200ની સપાટીને પાર કરી હતી. તુલકારમ શહેરમાં ગઈકાલે ઇઝરાયેલના હવાઈ હુમલામાં 4 પેલેસ્ટિનિયન નાગરિકોના મોત થયા હતા. પેલેસ્ટિનિયન આરોગ્ય મંત્રાલયે એક અખબારી નિવેદનમાં જણાવ્યું છે કે ઇઝરાયેલના જાસૂસી વિમાને નૂર શમ્સ શરણાર્થી શિબિરના મુખ્ય ચોકમાં યુવાનોના જૂથને મિસાઇલ વડે નિશાન બનાવ્યું હતું, જેમાં 4 યુવાનો માર્યા ગયા હતા. ઇઝરાયેલી સેનાએ એક નિવેદનમાં પુષ્ટિ કરી છે કે તેણે નૂર શમ્સ કેમ્પમાં હુમલો કર્યો હતો.
બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાએ વર્ષ 1971માં બાંગ્લાદેશના મુક્તિયુદ્ધમાં ભારતના યોગદાનને યાદ કર્યું હતું. બાંગ્લાદેશની સત્તાવાર મુલાકાતે ગયેલા ભારતીય નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી સાથેની ચર્ચા દરમિયાન શ્રીમતી હસીનાએ તે સમયના ભારતના યોગદાનની પ્રશંસા કરી હતી. ચર્ચા દરમિયાન નૌકાદળના વડાએ બાંગ્લાદેશના પ્રધાનમંત્રીને બંને દેશો વચ્ચે ચાલી રહેલી દ્વિપક્ષીય દરિયાઈ જોડાણોની પ્રગતિ વિશે માહિતગાર કર્યા હતા. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં ગઈકાલે સુરક્ષાદળો સાથેની અથડામણમાં 5 માઓવાદીઓ માર્યા ગયા છે. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રભાત કુમારે જણાવ્યું હતું કે કોહકામેટા વિસ્તારમાં માઓવાદીઓની હાજરી વિશે માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસ, સરહદ સુરક્ષા દળ અને આઈટીબીપીની સંયુક્ત ટુકડીએ આ વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. માઓવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે થયેલા સામસામા ગોળીબારમાં 5 માઓવાદીઓ માર્યા ગયા હતા. દરમિયાન સુરક્ષા દળોએ રાજ્યના સુકમા જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી 9 માઓવાદીઓની ધરપકડ કરી છે. આ સિવાય સુકમા જિલ્લામાં એક મહિલા સહિત 2 માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું હતું. હંગેરીના પ્રધાનમંત્રી વિક્ટર ઓર્બને યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીને રશિયા સાથે શાંતિ વાટાઘાટો ઝડપી બનાવવા યુદ્ધ વિરામ ઉપર વિચાર કરવા અપીલ કરી છે. યુરોપિયન યુનિયનના પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યા બાદ શ્રી વિક્ટર ઓર્બને યુક્રેનની મુલાકાતે છે. તેમણે જણાવ્યું હતું કે 2022માં યુક્રેન ઉપર રશિયાના આક્રમણ બાદ ચાલી રહેલા યુદ્ધનો અંત લાવીને જ બંને દેશો વચ્ચેની વાતચીતને વેગ આપી શકાય છે. મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ શ્રી ઓર્બન સાથે શાંતિ હાંસલ કરવાના માર્ગો વિશે ખુલ્લી અને રચનાત્મક ચર્ચાની સાથે યુક્રેનમાં રહેતા હંગેરિયન મૂળના 1 લાખ લોકોના મુદ્દા સહિત અનેક દ્વિપક્ષીય મુદ્દાઓ ઉપર પણ ચર્ચા કરી હોવાનું યુક્રેનના વિદેશમંત્રી દિમિત્રો કુલેબાએ જણાવ્યું હતું. ટી20 વિશ્વકપ જીતનારી ભારતીય ટીમને Barbados થી સ્વદેશ પરત ફરવામાં વિલંબ થશે. હવે તેઓ ગુરુવારે સવારે નવી દિલ્હી પહોંચે તેવી સંભાવના છે. ભારતીય ટીમ આજે સવારે 11 વાગે Barbados થી રવાના થવાની હતી, પણ ચક્રવાતી તોફાન બેરિલને કારણે વિલંબ થયો છે. ટીમ બ્રિજટાઉનથી સીધી દિલ્હી પહોંચે તેવી સંભાવના છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર 2024 માટે પાત્રતા ધરાવતા શિક્ષકો પાસેથી અરજીઓ મંગાવી છે. અરજી સ્વીકારવાની અંતિમ તારીખ 15મી જુલાઈ છે. મંત્રાલયે જણાવ્યું છે કે આ વર્ષે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે 3 તબક્કાની પસંદગી પ્રક્રિયા દ્વારા કુલ 50 શિક્ષકોની પસંદગી કરવામાં આવશે. નવી દિલ્હીમાં 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવશે. પાત્રતા ધરાવતા શિક્ષકો શિક્ષણ મંત્રાલયના પોર્ટલ ઉપર અરજી મોકલી શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર ચર્ચાના જવાબમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે એનડીએ સરકાર તેની ત્રીજી મુદતમાં વધુ ગતિથી કામ કરશે. Hathrasમાં સર્જાયેલી ભાગદોડની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને 121 થયો. નવી દિલ્હીમાં ગ્લોબલ AI સમિટનો પ્રારંભ, ભારત 10,000 કરોડ રૂપિયાના ખર્ચે AI મિશન શરૂ કરશે.
sensex એ પ્રારંભિક ટ્રેડિંગમાં 80,000ની સપાટી વટાવી, nifty એ પણ નવી સપાટી બનાવી. તુલકારમ શહેરમાં ઇઝરાયેલના હવાઈ હુમલામાં ચાર પેલેસ્ટાઇની નાગરિકોના મોત અને ટી 20 વિશ્વકપ જીતનારી ભારતીય ટીમ Barbados થી આવતીકાલે સવારે નવી દિલ્હી પહોંચે તેવી સંભાવના. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.